મજૂર અધિકાર સંગઠન દ્વારા ભાગ ખેતી કાયદો બનાવવામાં તથા લઘુમતી વેતન વધારો કરવા માંગને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ પચીસ નવ બે હજાર પચીસ. મજૂર અધિકાર સંગઠન છેલ્લા પાંચ વર્ષથી સાબરકાંઠા જિલ્લામાં ખેત મજૂરોના હક અને અધિકાર માટે કાર્યરત છે. સંગઠન દ્વારા જણાવ્યું કે ખેત મજૂરોને યોગ્ય કાયદેસર સુરક્ષા તથા આર્થિક સામાજિક સુખાકારી મળી રહે તે માટે સતત પ્રયત્નશીલ છે. આ સંદર્ભે સંગઠન દ્વારા સાબરકાંઠા કલેક્ટર તથા મદદનીશ શ્રમ આયુક્ત હિંમતનગરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સંગઠનની મુખ્ય માંગણીઓ: હાલનું લઘુત્તમ વેતન બસો અડસઠ વધારીને ચારસો કરવામાં આવે, ભાગ ખેતી માટે ખાસ કાયદો બનાવવામાં આવે, ખેડબ્રહ્મા ખાતે શ્રમ અધિકારી કચેરી સ્થાપિત કરવામાં આવે, ખેત મજૂરો માટે યોગ્ય તથા નિવાસી વિશેષ કલ્યાણ યોજના અમલમાં મૂકવામાં આવે, ખેતીમાં લાંબા સમયથી કાર્યરત મજૂરોને પેન્શન, વીમા વગેરે જેવી કે સામાજિક સુરક્ષા યોજનાઓ સાથે જોડવામાં આવે, ભાગિયા મજૂરોની પંચાયતમાં નોંધણી કરવામાં આવે. સંગઠનને સરકારને તાત્કાલિક હસ્તક્ષેપ કરવા વિનંતી કરી છે કે જેથી ખેત મજૂરોને યોગ્ય ન્યાય મળી રહે અને તેઓ સુખાકારી જીવન જીવી શકે. સંગઠન તરફથી પ્રમુખ ચંદુભાઈ વેલજીભાઈ, ધુળાભાઈ યત્રીબેન, મુળજીભાઈ વગેરે સંગઠનના લોકો ઉપસ્થિત રહ્યા હતા.